દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા વિજેતા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ. દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપની સ્પષ્ટ બહુમતી પાછી, વિજેતા ઉમેદવારો માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. દેવગઢ બારિયા અને ઝાલોદ નગરપાલિકામાં 24માંથી 13 બેઠકો પર ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે. વિજય પછી શહેરના આગામી મુખ્ય પદ પ્રમુખ પદ માટે યોગ્ય ઉમેદવારોની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા કરવામાં આવી. દેવગઢ બારિયા નગરપાલિકામાં ભાજપના સંગઠિત આયોજન હેઠળ શહેરના વિકાસ અને સુવિધાઓ માટે યોગ્ય નેતૃત્વ પસંદ કરવા માટે બેઠક યોજાઈ. સંકટ સમયે નાગરિક સેવા, શહેરના આધુનિકીકરણ અને લોકકલ્યાણના મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવ્યું. ભાજપના જિલ્લા પ્રમુખે જણાવ્યું કે વિજય પછી જવાબદારી વધી છે અને નગરપાલિકાના વિકાસ માટે એક શ્રેષ્ઠ ટીમ પસંદ કરવામાં આવશે. આ પ્રક્રિયામાં શહેરના નાગરિકોની અપેક્ષાઓ અને આગામી કાર્યપદ્ધતિ ઉપર ચર્ચા કરવામાં આવી હતી, જેના આધારે શાસક પક્ષ દ્વારા તટસ્થ અને લોકપ્રિય નેતૃત્વ વિકસાવવાનો પ્રયાસ થશે. દાહોદ જિલ્લાના નગરપાલિકાઓમાં ભાજપે મજબૂત પકડ જમાવી છે. શહેરના વિકાસ માટે સમર્પિત નેતૃત્વ વિકસાવવા અને નાગરિકોની સમસ્યાઓ ઉકેલવા ભાજપ સંકલ્પબદ્ધ છે.
2025 નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં દાહોદ જિલ્લાની બે નગરપાલિકા ઝાલોદ અને દેવગઢ બારિયામાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયા પછી આજે દાહોદ કમલમ ખાતે પ્રદેશમાંથી નિરીક્ષકો શ્રી કાઉન્સિલરોને સંભાળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પાર્લામેન્ટરી મળશે, ત્યાં બંને નગરના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ માટેના નામો નક્કી થાય પછી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એનામાં જે બોર્ડ મળશે એનામાં મેન્ડેટ આપી અને સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવશે.